બહુ લઈ ન જવાય, પેલા હવાય જાય.
હા, અમારે આવી જાય એટલે ઘરમાં રોનક આવી જાય. હા હા હા, એ પડી જાહે, પકડ આકડા હેઠી જાત. તાબર તોલ ભરેલા છે. આ બધું ખેતરનું પાણી આખું ખેતરનું ભરેલું છે ફ્રેન્ડ્સ. ના અમારા ખાડા જો તમને બતાડો ઝૂમ કરીને, રોડની હાલત જો આવી છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ કેમ છો બધા? ફર્સ્ટ ક્લાસ મજામાં જો અમારા વ્લોગ જોતા હોય તો તો ફરીવાર એક નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજનો વ્લોગ તો કાંઈ રેસીપીનો નથી ને કાંઈ નથી તમને બતાવું, કારણ કે આજ આખો દિવસ વરસાદ આવ્યો છે. સવારથી સાંજ લગી છ વાગ્યા અત્યારે હાલ છ વાગે વિડીયો ચાલુ કર્યો છે આપણે, તો છ વાગ્યા સુધી કન્ટિન્યુ વરસાદ ચાલુ રહ્યો છે. દળાવા જવું છે પણ હવે દળાવા દળાવાની વાટ જોવી છે દસ પંદર મિનિટ. અત્યારે વરસાદ તો ભૂકા કાઢે છે. સવારનો ચાલુ છે કન્ટિન્યુ આખો દિવસ, ખેર જરા કે કાઢી નથી. સવારમાં થોડી કાઢી હતી પણ સવારમાં થોડું કામ હતું એટલે સવારમાં ગયા દળાવા બોર પછી જવાનું છે. અત્યારે છ વાગ્યા તો જાય હવે ઘડી ઘડી બે જણા. અને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને તમને શું શું થશે તમને બધું બતાવીશ. આજ આખો દિવસ વરસાદ આવ્યો છે, બહાર જાય ઝલક કેવી છે હું છે તમને બધું બતાવીશ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. બાજરો જો લીધો મેડમે, જવું છે ને દળાવા હવે બાજરા.
દરવાજ જાવ તો ને ખાવા તો એમાં કાંઈ છે.
હમ તમે ક્યાં ચોમાસામાં બાજરો ખાવ છો? ખાવ છો?
હા હા લાગે.
હું ચોમાસાના સારા લાગે. ફ્રેન્ડ્સ હજી હવા સો જેવું થઈ ગયું છે, પંદર મિનિટ વાટ જોઈ પણ થોડો ધીમો પડ્યો છે વરસાદ. હવે નીકળવું છે, રેનકોટ પહેરતા જાવું. જો દવણું તૈયાર અહીંયા કર્યું છે, આ ઘઉંનું છે, અહીંયા બાજરો. તો ચાલો તમને બહારનો નજારો બતાવી કેવું છે, શું છે લીલું છમ. અમારે તમને પાછળનો વાડો બતાવું ને તો જો અત્યારે ઘાસપૂસથી ભરાઈ ગયો છે પરસો. જો ત્યાં જોવો ને પાછળના પ્લોટ છે અમારા, બધું ખાલી છે. અત્યારે જાળી છે તમને દેખાતું નહીં હોય પણ એ બધું ભરાઈ ગયેલું છે ઘાસનું એકદમ. પેલા તો હું ખાડો હતો પણ હવે આપણે બધા બધા છે ને ત્યાં કીધું કે પ્લોટિંગ છે ખાલી પડ્યું છે, કારણ કે ઢેઢગરોવાળા ને સાપ ને બધું બહુ આવે ને એટલે પછી માટી નાખીને બુરાવી દીધું છે. માથે ઘાસ ઉગે છે અત્યારે, માટી નાખી દીધી છે એટલે. તો કાંઈ નહીં, ચાલો દળાવા જાય પાછા ત્યાં મળશું. એકદમ ગાડી મારી પલળી ગઈ અને એ તો ગાભો તો મારી દેવો. આમ જો આ રેનકોટ ગુલાબી મારા પપ્પાનો છે, મારે પહેરવાનો છે અને એકદમ લીલું લીલું સમ છે. તો હવે દવણું કેમ લઈ જાવી ખબર પડતી નથી. ગાડી પલળી ગયેલી છે, આખું પેક કરવું, ઉપર નાખવું, હેઠળ નાખવું, કઈ ખબર પડતી નથી. કાંઈ નહીં, જુગાડ કરીએ કાંઈ. અત્યારે બહાર આવ્યા છે દળાવા ને અત્યારે નીલગરા જો તમને બતાડું તો આખું તાબર તોલ ભરેલા છે.
આ બધું ખેતરનું પાણી, આખું ખેતરનું ભરેલું છે ફ્રેન્ડ્સ, ઠેઠ સુધી. જો પાછળનો રસ્તો છે અમારો. આ બધું જો શેવડીનો વાડ હતા, નીકળી ગયા. સામે ઘર છે, સોસાયટી, બધું ભરેલું છે એકદમ જો તબાતબ. અને વરસાદે ચાલુ છે, રેનકોટ પહેરી લીધો છે ને મેડમે પાછળ બેઠા છે. જો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દળાવા જાવી, શું શું છે બધું તમને બતાવશું. અને વરસાદ આવે છે, ફોન બહુ બારો ન રખાય, પલળી જાય. મારા કઈ ફોન કઈ આઈફોન નથી એટલે હું તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ મોલમાં આવી ગયા છીએ. શું શું લેવાનું છે તારે? હાલો હાલો, પેલા જે વસ્તુ ઘટે એ લઈ લો. ફ્રેન્ડ્સ, મસ્ત મોલ છે. કાજુ કતરી ને બધું આવી ગયું છે. બાસ્કેટ ને ટબ ને ડોલ બધું આવી ગયું લાગે છે. તૈયાર વસ્તુ તો નમકીન ફ્રેન્ડ્સ, બધું નમકીન અહીંયા છે. ચાલીસ રૂપિયા છે. તારે શું લેવાનું એ કે ને પેલા?
મમરાની થેલી, મમરાની થેલી છે ઓલો.
હે, બીજું કાંઈ નથી લેવાનું? ભૂંગળી ભૂંગળી બધું?
એવું બધું પડ્યું છે, એવું કાંઈ પડ્યું છે બધું, એવું નથી લેવું કાંઈ.
ફ્રેન્ડ્સ, મમરાની વસ્તુ ને બધું લેવાનું. મમરા ખાલી લેવાની કે છે, હવે પડ્યું છે એ વસ્તુ. કાંઈ નહીં, હાલો મમરા મમરા લઈ લઈ, પછી તમને આગળ મળશું. મમરા મળી ગયા જો અહીંયા મોલ રખડી રખડી. હાલો લઈ લો મમરા. આવી ગયા? હે ચાલો, મમરા લઈને હવે નીકળી જાય બહાર.
હા,
દવણું દળાવવા વેઇટિંગમાં બેઠા હતા ક્યારના. દૂધી લેવાનું બાકી છે, બધું બાકી છે. લેવાય કોઈ તારા બધી વસ્તુ? કઈ બાકી નથી ને? મને નહીં કહેતી પછી. હા
તો કઈ નહીં, વરસાદ બહુ લઈ ન જવાય, પેલા હવાય જાય.
હા, my mall નજારો તમને બતાડું. કેવડો મોટો મોલ છે એકદમ. અને નવીન વસ્તુ છે, પોપકોર્ન આવી ગયા, આઈસ્ક્રીમ આવી ગયા. એ નહોતું, હમણાં આવ્યું અત્યારે. હાલા બિલ લે હવે.
હમણાં.
હે ભગવાન, મમરા લઈ લીધા છે, ખાંડ લીધી, બધું કોટ આઈને મેલો અને હવે જવાનું છે દળાવવા. સામે સામેની સાઈડ બતાવું ને ત્યાં દળાવવાનું છે દવણું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, તમને મજા આવશે. અને જઈએ હવે દવણું દળાવવા. હા હાલો હાલો, લાવો લાવો, ચાવી લાવો ગાડીની. ચાલો, અત્યારે મેન રોડ કહેવાય અમારો પાછળ હાઈવે, અને ત્યાં ઊભા છે. અને શેવડીનો વાળ તમને બતાડું છો, ફૂલ એકદમ. હમું છે શિવ પ્લાઝા છે, આમે છે શ્રદ્ધા એવેન્યુ પ્લેટિનિયમ પોઈન્ટ છે. અને અમારા ખાડા જો તમને બતાડો ઝૂમ કરીને, રોડની હાલત જો આવી છે ફ્રેન્ડ્સ. અને રોડની હાલત ખરાબ થઈ ગઈ છે અને દળાઈ નાખ્યું છે અને ઘરે જાય છે પાછા. ઉમરા મોલ, my mall બધું બતાવ્યું છે તમને. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલ પેલી આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો અને વિડીયો શેર કરવાનું રાખજો મિત્રો. ધીમે ધીમે સબસ્ક્રાઈબર વધે છે પણ શેર કરો તમે, બરાબર ને? એટલે હા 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 હમણાં તમે શું કહે છે અમારે અમારે મેડમ શું કહે?
કરવા આમ વરસાદ
બોલ તો શું કહેશો તું? કે કે શરમાય બહુ હારી. એમ કહે છે કે શેર કરતા રહો તો અમે આગળ વધ્યું ને થોડાક. કાંઈ નહીં, હાલો ઘરે જઈને પાછા મળશું. હવે સાંજ પડવા આવી, અંધારું થઈ ગયું છે, વરસાદ ચાલુ થઈ જાય ને તો પછી ક્યાં ફોન બ્લોગ ઉતારવો, એટલે પહેલા ઘરે જાય આપણે, બરાબર છે? આવી ગયા છીએ, રેનકોટ બનકોટ કાઢી નાખી, ગાડી મૂકી દીધી તો ફર્સ્ટ ક્લાસ. અને હવે અંધારું થઈ ગયું છે, સાત વાગી ગયા છે. હવે ઘરે જઈ, શું શું છે તમને બધું બતાવશું. વરસાદ રહી ગયો તો એ સારું, મારા ભાઈ હતા એટલા વસ્તુ લેવામાં મજા આવી, નકર તો કસકાને કસકાને એટલું થઈ જાય. અને રોડનો ખાડો એવડો મોટો હતો કે એમાં એવું છે, લોડિંગવાળી વાહન હાલે ને વસ્તુ, એટલે એ રહેવાનું જ છે, કારણ કે અહીંથી અમારે શું છે, હજીરાવાળો રસ્તો લાગે લાગુ પડી જાય, એટલે એ ખાડા બુરા હે નહીં, વધતા જા, ઘટશે નહીં. રોડ હમણાં નવો જ બનાવ્યો હતો અને ખાડા તોય થઈ ગયા. લોડિંગવાળી વાહન હાલે ને ચોવીસ કલાક કન્ટિન્યુ, એટલે કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે ઘરે જાય, શું શું વસ્તુ છે તમને બધું બતાવશું, બ્લોગમાં બન્યા રહેજો. ગુવાર બટેકા, રોટલી, છાશ અને ફ્રેન્ડ્સ આન પડી ગઈ છે. આનનો વાળો કરવા બેસી ગયા છીએ ફૂલ ફેમિલી આવી. અમારો જો રુદુભાઈ મુસ્યું કરી, મુસ્યું દૂધની કા હે એ રોટલીની શાક ખાય છે દૂધને. તો ફ્રેન્ડ્સ જમવા બેસી ગયા, તમે બધા હાલો વાળો કરવા. અને વાગી ગયા છે સાડા આઠ, જમવા બેસી ગયા છે. મોટર બોટર ચાલુ કરવાની નથી કાંઈ, આ ટાંકો ભરેલો જ છે. એકદમ જો ગુવાર ગીતે છે. કાલે ગુવાર બટાકાનું શાક કરવાનું છે ટિફિનમાં, હોમદીનું છે તો વાંધો નહીં. હા તો કાંઈ નહીં, સારું હાલ જમી લઈ પછી મળીએ પાછું. આ બહાર ગયા હતા, બધી વસ્તુ લઈને આવ્યા હતા. હું ઉપર છે ને મારા લેમ્પ ઉડી ગયા ને લેમ્પ લેવા આવ્યો હતો. આમ તો ક્યાં ગઈ હતી? ક્યાં ગઈ હતી?
ટાટા ટાટા.
હે ટાટા ગઈ હતી? હે જોયેલા જોયેલા, થાકી ગઈ હો ભાઈ, થાકી ગઈ રખડી રખડી. હે રોહિત, થાકી ગઈ રખડી રખડી?
એ જો પણ હાર બધું પડે.
હે
તારે આવું નથી, એને લઈ જઈએ હાલ આપણે.
તને કહું હે હું કે છે
હેઠે હાલ આપણે લઈ જઈએ, એને લઈ જઈએ હાલ આપણે.
ક્યાં જાવ?
હાલો
આમ એ પડી જા હે, પકડ આકડા હેઠી જાત. હાય હાલો નીચે હાલો રોહિત, નીચે હાલો. આવું છે?
તૈયાર થઈ ગઈ.
હે
હા,
ફ્રેન્ડ્સ, ક્યારનો લેમ્પ ગોતતો તો માંડ માંડ લેમ્પ મળ્યા. આવે ગોતી ગોતી ગામ ગાંડું કર્યું.
સમજો હસ બાપા, મોટા પપ્પા હું કેમ જો
નથી કહેતા ઓલો કાકમાં છોકરું ગામમાં ગોતી ભાઈ એને જેવું કર્યું. એક જગ્યાએ પડ્યા તો કોઈ ખબર નહોતી, ક્યારનો ગોતતો તો લેમ્પ અત્યારે મળ્યા. આવે સડાઈ દે. હાલો નીચે જઈ. અમારે ફરફદુડી આવી ગયા આમ તો ફ્રેન્ડ્સ, આ આવે ને એટલે ઘરમાં છે ને રોનક આવી જાય.
લે લે કરે કરે લે લે, શું કરે છે?
હા, અમારે આવી જાય એટલે ઘરમાં રોનક આવી જાય. હા હા હા,
ભાઈનો છે જો દીવેલી જોઈ.
ફરફદુડી ફેરવે તો.
તો ક્યાં ગઈ હતી? ટાટા.
ટાટા કઈ હતી? ટાટા કઈ હતી?
તો ક્યાં ગઈ હતી ટાટા?
હા,
અબેન, તો ક્યાં ગઈ હતી?
એ ક્યાં ગઈ હતી રૂહી?
ટાટા કે
ટાટા કઈ હતી?
ટાટા.
ટાટા.
મામા ક્યાં ગઈ હતી? ટાટા.
હા
ક્યાં ગઈ હતી? ટાટા. અબેન, ક્યાં ગઈ હતી તું?
હા ફ્રેન્ડ્સ, ઘરમાં ધોબી ઘાટ ચાલુ કર્યો. શું કરવું? એટલા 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 કપડા છે, એટલા તો હજી ઉપર છે. બાર જણાના કપડા થાય તો ખરા ને. હા, રમવાનું જો ફ્રેન્ડ્સ,
પંખો ફેરે છે.
એક આ ભાઈને રમવાનું જો.
હા બેન, શું કરશો? ટાટા જી આવી.
કા રૂહી, ક્યાં ગઈ હતી દીકા?
ટાટા કે
કેતો ખરે દીકા.
ટાટા.
ફ્રેન્ડ્સ, હવે લેમ્પ ચડાવી દઈએ પાછા. બાપુ આવી તો નખરા કરે. હું જોઈશ તારે રૂહી?
કયું
હું જોઈશ? હું હું લા ભા લઈ હું જોઈશ?
એ ન લેવાય.
એ હું માંગે? લાલ લે. એ વાર છે હજી હેથો પૂરવાનો હતો, હેથો પૂરવાનો લઈ લીધો.
સાંડલો કરો
સાંડલો કરવાનો છે. હા ફ્રેન્ડ્સ, ઠેક સમજાઈ ગયું.
હેઠો કરવાનો એટલે એ સાંડલો કરે.
એ સાંડલો કરે.
હમ
હાલો, સાંડલો કરી દયો. ખુલી ગયું જો.
લઈ લઈ કહી દે, લઈ સાંડલો કરી.
શું છે? સાંડલો કરી દે તેને, સાંડલો કરી દે રૂપાળીના. આમાં રૂપાળી મોઢું છે, મોઢું છે એમાં મોઢું. એ એ એ એ આમ જો સાંડલો કરે.
અને હા મુજો
ઓ કેવી રે આમ તો યાર. હા વાહ રૂહી, એ સાંડલો કર્યો?
શોખીન છે.
હા, ક્યાં કર્યો? કપાળે? હું બતાવો આપણને ફ્રેન્ડ્સ. એના નખરા કાંઈ ઘટે નહીં હો ફ્રેન્ડ્સ. કા રૂહી?
મસ્ત કરવી તો આંખો બંધ ન કરે, ખુલ્લી જ રાખે.
હે
મસ્ત કરવી એટલે આંખો ખુલ્લી રાખે.
એમ બીવે નહીં? જરાય ન બીવે?
આવડા આવડા મોટા છે તો એ આંખો બંધ કરી દે, આ ન કરે.
ઘરમાં કેબલ આંખું બંધ કરી દેતા છે.
આગા આવી જાય રૂબી કોઈ નહીં.
આગાવી હતા. આ અમારા આ મેડમ છે ને બીવે નહીં કા? હે, આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે, આમ જોઈ લે. નખરા બીજી ભાતના છે. મને છે ને ગાલ બહુ ગમે, ગાલ ખાઈ જાવ એમ થાય. હે રૂહી?
બોલો,
હા, એ એ
મને કહી દેતો, મને કહી મને સાંડલો કઈ જતા એમથી.
બસ લ્યો, બહુ પછી વિડીયામાં નો બતાવવાનું હોય. મોલમાંથી લઈ આવ્યા ને આમ હજી સેવડો બનાવવાનો વાર છે દીકા. આમ જો, આમ જોઈ, આમ જોઈ, આમ જોઈ, આમ જોઈ. આખા ઘરમાં કરશે શું? હા હા, આમ જો, આમ આમ જોઈ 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 જોઈ. એ મમ્મી, આખા ઘરમાં લઈને આવી. એ છે ને, આ છે ને કોથળી છે ને મારા પપ્પાની, દર વખતે રોજ ખવડાવતા. આમ જો, આને આમ જો, આમ જો, મામ મામ, આમ જો. હાલે હાલે, હવે મૂક્યા વાલો નથી, મમ બનાવવાનું બાકી છે.
મૂકી જો હો, આ તો એને પૂછ ચાલે.
હાલો હાલો, આવી આવો. હજી છે ને ફ્રેન્ડ્સ બનાવવાના બાકી છે મમરા, પણ તો એ છે ને એને સેવડો ખાવાનું બહુ લાગ્યો.
કપડા બદલી લે.
કે તો હું
લોલો, મામા ઘરે નથી જવું ને? નથી જવું ને? નહીં, મામા ઘરે જવું છે? નથી જવું ને? હા, નથી જવું ને? ન્યા મામા ન્યા છે. મામા ઘરે નથી જવું ને આપણે?
હેરો એ માવા ઘણ જ જાવ હે.
નહીં, મમ્મી વેલ જતી આગળ હો. હા ને, બેજા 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 બેજા.
ખિસકા ખાય.
બોલો, મામા ઘરે નથી જવું ને આપણે? હે, મામા ઘરે નથી જવું ને? મામો
ભૂખી આવી છે.
સુઈ ગયેલી હતી.
હું નકરા ભૂંગળા ખાય જરી બેઠો તો
મામો હસુ બાપા હમું તમે લો કહેતા.
મજા આવે રૂહી બાપુ આરે. હમ આમ આમ આમ. હા, એ બાપુ આરે મજા આવે. હા, મારું હક લ્યો, મને રહેવા દો. હાલો ઉપર વયા જાવ, જાવ હુઈ જાવ. હાલો હવે અત્યારે જાઉં છું ટાંકો જોવા. ટાંકામાં જોવું પડે ને કેટલું છે કેટલું નહીં. ચાલો જોઈએ ઉપર જઈને ધાબા ઉપર. લા પણ કપડા. આખો આખો દિવસ વરસાદ આવ્યો છે. શેવાળ શેવાળ થઈ ગયું બધું. આપણો ટાંકો ચેક કરી લે, પાણી ભરાઈ ગયો છે, ટાંકો પોણા ઉપર થઈ ગયો છે. અને બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. ઓલા આખો દિવસ વરસાદ આવ્યો, તમને બતાવ્યું. બહાર ગયા હતા દળાવા, શું શું છે બધું. તો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પર જોતા હોય તો ફોલો કરી લેજો. તો આપણો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. ચાલો બીજા નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.